આજે 9-10 દિવસ થયા, 21 તારીખે થરાદના ઢીમાથી અમારી યાત્રા નીકળી. હું બેઠો બેઠો વિચારતો હતો કે રોજ બોલું છું એના સિવાય જુદું તમને આજે શું કહું? ત્યારે મને એક સવાલ મારા મનમાં થઈ રહ્યો છે કે આપણે આઝાદ દેશના આઝાદ નાગરિકો ખરા કે નહીં? ઉત્તર ગુજરાતની ભાષામાં કહીએ તો ધણીનો કોઈ ધણી નથી. તો તમે એકવાર ગાંઠ મારી લો કે દુનિયા સુધી થઈ જાય, કોઈના બાપથી ડરવાનું નહીં. પહેલા તમે ટ્રુલી સાચા અર્થમાં આઝાદ થઈ જાઓ. મેં મારા ઘેર બાપાને કહી દીધું છે, મારા વિશે ટીવીમાં એફઆઈઆર થઈ, ગુનો દાખલ થાય, આવું બધું આવશે જ. ઊંચા નીચા થઈને મને ફોન નહીં કરવાનો. એટલે મહેસાણાની કોર્ટે હમણાં 3 કે 4, 5, 6 મહિનાની કંઈક સજા પાડી હતી. પેલા બાપાનો જ ફોન આવી ગયો, જોઈ લીધું છે, નો ટેન્શન, ઓકે. તમે બધા એ કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓ છો જેણે દેશની આઝાદીનો પાયો નાખ્યો. તો છાતી ખોલીને કહો કે હું કોંગ્રેસી છું. અને તમારી સામે જે ભારતીય જનતા પાર્ટી ચૂંટણીઓ લડે છે, એનો જન્મ જે સંઘ પરિવારમાંથી થયો એ અંગ્રેજોની ચાપલુસી કરવામાં હતા. આરએસએસ વાળા જેમાંથી બનેલી પાર્ટી ભારતીય જનતા પાર્ટી એ અંગ્રેજોની ચાપલુસી કરવામાં હતા, તિરંગાનું અપમાન કરવામાં હતા, જનગણ મન ગાતા નતા, છાતી પર પીઠ પર દંડોય ખાધો નથી. અને બીજી તરફ મારી કોંગ્રેસ પાર્ટીનો સિપાહી એ જંગે આઝાદીમાં પોતાનું રક્ત વહેવડાવતો હતો, બલિદાન આપતો હતો. અને એ પાર્ટીના વીરલાઓ, એ પાર્ટીના આગેવાન, હોદ્દેદારો, કાર્યકર્તાઓ, તમારે કોઈના બાપથી ડરવાનું હોય યાર? આ કની માટી છે? શહીદ આઝમ ભગતસિંહનો દેશ છે આ. હે, ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ આજે પણ છે. भाईजान, मौलाना आजाद इस मुल्क के लिए 9.5 साल जेल में रहे, बताओ यार मोहल्ले में जाके। સરદાર પટેલનો દેશ, મૌલાના આઝાદનો દેશ, બાબા સાહેબ આંબેડકરનું બંધારણ હોય, આ દેશની અંદર આપણે ક્રાંતિ કરવાની છે. આ એના માટેની જન આક્રોશ રેલી છે. અને મારા અને તુષારભાઈ અને અમિતભાઈના ભાષણથી આ રેલી સફળ નહીં થાય.
માનનીય તુષારભાઈના, માનનીય અમિતભાઈના, મારા ભાષણથી આ સભા સફળ નહીં થાય. તમે જ્યારે ખોખારો ખાઈને કહેશો કે ખેરાલુ વિધાનસભામાં દેવી પૂજક, રાવણ, આદિવાસી, માજીરાણા, ઠાકોર, દલિતોને 100 ચોરસ વારનો પ્લોટ કેમ નથી આપતા ચોરના દીકરાઓ, ત્યારે આ રેલી સફળ થશે. તમારા ડેમમાં પાણી ભરાય ત્યારે રેલી સફળ થશે. તમારી ખોટી માપણીઓ રદ થાય ત્યારે રેલી સફળ થશે. ખેરાલુના એક એક ખેડૂતના, જેને જગતનો તાત કહીએ છીએ, એવા પ્રત્યેક ખેડૂતનું જ્યારે દેવું માફ થાય ત્યારે આ જન આક્રોશ રેલી સફળ થશે. હું ઈચ્છું છું કે સાચા અર્થમાં રેલી સફળ થાય, એના માટે ઈચ્છું છું કે તમે લોકો કમર કસી દો. અમે છીએ તમારી પડખે. અને વ્યસન મુક્તિનું જે અભિયાન લઈને નીકળ્યા છીએ એ ઇન્સ્ટાગ્રામની એક દિવસની રીલ બનાવવા માટે નથી. સંઘવી સાહેબ, તમને તો તાવ આવી જવાનો છે, તાવ. હજી તો બેટિંગ શરૂ જ કરી છે, હજી તો પહેલી 7-8 ઓવર જ ગઈ છે, હજી તો ફોર્મમાં આવવા દો, મને ખીલવા દો, પછી જે ચોગાને છગ્ગા મારું છું. કાલે વિડીયો બનાવ્યો હતો છૂંછા જેવો કે ભલી વાર નતો, એટલે મેં કીધું એને જવાબ અહીંથી નથી આપવો. કાલ થોડીક મોટી સભા છે પાટણથી, એના માટે જરા ડિપોઝિટ કરી રાખ્યો છે ડોઝ. કાલ બહુ કૂટવાનો છું. કાલનો વિડીયો રમતો રમતો આવશે તમારી જોડે. કાલ ફૂલ બેટિંગના મૂડમાં છું. પણ તમને બી બધાને કહી દઉં, ડરો નહીં. રાહુલજીનો સંકલ્પ છે, ડરો મત. આપણે બધા સાથે મળીને સંકલ્પ કરીએ તો એક નવું ગુજરાત બને. એક એવું ગુજરાત જ્યાં દારૂ જુગારના અડ્ડા ના હોય. એક એવું ગુજરાત જ્યાં બેન દીકરીઓ, માતા મોહલ્લામાંથી રાત્રે નીકળતી વખતે સંકોચ ના થાય મનમાં કે મારી જવાન દીકરીને ટાપુ કરવા મોકલું કે નહીં. એક એવું ગુજરાત જ્યાં નવી પેઢીનો કોઈ યુવાન એ ડ્રગ્સના રવાડે ચડે નહીં. માનનીય બળદેવજીભાઈ બહુ સાચું કીધું એ પોલીસના મિત્રો હોય કે નેતાઓના, ડ્રગ્સના મુદ્દે જે પણ કોમ્પ્રોમાઇઝ કરશે એના જ ઘેર ડ્રગ્સ ઘૂસવાનું છે. આજે ગુજરાતના મોટા મોટા આઈપીએસ અધિકારીઓ છાકટા થઈને ફરે છે ને, ઉપરથી ચાપલુસી કરવાની, કોન્સ્ટેબલને દબડાવવાનો અને 8 ચોપડી પાસ વાળાને સલામ કરવાની. એ જે સાહેબો છે આઈપીએસ અધિકારીઓ, એમના જ ઘરમાં ડ્રગ્સ આવશે, એમની જ બધી હોશિયારી નીકળી જવાની છે. એટલે સાથીઓ, લાંબુ નથી કહેતો, તમારો પાડોશી જે આ રહ્યું કોદરામ, દેખારો નાખો તો કુદરામમાં જઈને પડે, કુદરામ વાળા નાખો તો અહીંયા આવે, એટલું નજીક છે, પાછા નાખતા નહીં. તો પડોશી છીએ અને મારા લાયક કંઈ પણ કામ હોય તો મને કહેજો. એકવાર હું ને મુકેશભાઈને માનનીય બળદેવજી બધા ભેગા થઈને એક લોક દરબાર કરીએ, સર્વ સમાજને મળીએ, સર્વ સમાજના પ્રશ્નો સાંભળીએ અને પછી સાથે મળીને નક્કી કરીએ કે ખેરાલુ વિધાનસભામાં ફરી મુકેશભાઈનો કરંટ આવે એના માટે શું કરવાનું છે. અને છેલ્લે એટલું કહીશ, કે આપણા ગુજરાતમાં અનેક બેન દીકરીઓ, માતાઓ વિધવા બની ચૂકી છે. હવે આપણા ગુજરાતમાં એક પણ બેન દીકરી માતાને વધુ વિધવા નથી બનાવવાની. એવા ખતરનાક કેમિકલ ડ્રગ્સ આવી ચૂક્યા છે. એકવાર તમે લીધું અઠવાડિયું, 7 દિવસ સળંગ તમે ડ્રગ્સ લીધું, 8મા દિવસે તમને એવી તલબ લાગશે કે તમે તમારા ઘરમાં ચોરી અને લૂંટ કરશો. એવા કિસ્સા બન્યા છે જેમાં ડ્રગ્સ લેનારા યુવાનોએ પોતાની માનો ગળાનો દોરો તોડી નાખ્યો છે. પૂછી લેજો પોલીસના મિત્રોને કે વાત સાચી છે કે ખોટી. ગુજરાતને આમાંથી બચાવવું છે કે નહીં? બચાવવું છે કે નહીં? બચાવવું છે કે નહીં? તો સાથે મળીને સંકલ્પ કરીએ, ડ્રગ્સ મુક્ત ગુજરાત, નશા મુક્ત ગુજરાત. આ સાથે મારી વાણીને વિરામ આપું છું. મારી સાથે તમે બધા એક સંકલ્પ કરો, ગુજરાતને નશામુક્ત કરીએ અને ખેડૂતોના દેવાની માફી કરાવીએ. ખેડૂતોનું દેવું માફ કરો અને ડ્રગ્સનો કારોબાર સાફ કરો. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર.
ભારત માતા કી. આજે આ જનાક્રોશ યાત્રાના મંચ પર વિરાજમાન વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ ચૌધરી, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સેક્રેટરી, ગુજરાતમાં પ્રભારી બેન સુભાષિનીબેન યાદવ, આપણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માન્ય બળદેવજીભાઈ, આપણા લડાયક ધારાસભ્ય આદરણીય જિજ્ઞેશભાઈ, આપણા પ્રદેશના ઉપપ્રમુખના એના પ્રભારી માન્યભાઈ શ્રી દિનેશભાઈ ગઢવી, મુકેશભાઈ, રામજીભાઈ, એલબી, બાબુજીભાઈ, જીલબેન, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી, બધા જ મંચ પર બિરાજમાન આગેવાનો, ભાઈઓ, બહેનો અને સાથી યુવાન મિત્રો, બે જ પ્રશ્નો પૂછવા છે. આમાંથી ટેક્સ કેટલા લોકો ભરે છે? હાથ ઊંચો કરો તો. આ મુકેશભાઈ થોડું ટૂંકું પડ્યું, આટલા માટે જ ટૂંકું પડ્યું, કારણ કે આપણે બધા સવાર ઉઠીએ ત્યારથી બજારમાં જે પણ ખરીદી કરવા જઈએ છે, ચા લાવીએ છે બજારમાંથી, સાબુ ખરીદવા જઈએ છે, આ કપડાં ખરીદવા જઈએ છે, મોબાઈલ લાવીએ છે, ટીવી લાવીએ છે, કોઈ પણ વસ્તુ બજારમાંથી લાવીએ, કોઈ સારી હોટલમાં જમવા જાઓ કે બીજી કોઈ જગ્યાએ જાઓ, દરેક જગ્યાએ જીએસટી લાગે છે કે નથી લાગતો? રોડ પર ટોલ ટેક્સ આપીએ છે, પેટ્રોલ ને ડીઝલમાં સેસ આપીએ છે. હવે કહો તો કેટલા જણા ટેક્સ ભરે છે?
આપણે ગુજરાતના લોકો, ભારતના લોકો રોજ આપણે ટેક્સ આપીએ છીએ. પહેલા એક સમય એવો હતો કે દેશના મોટા મોટા ઉદ્યોગપતિઓ, મુઠ્ઠીભર લોકો ટેક્સ આપતા હતા અને કોંગ્રેસની સરકાર, એ સરકારની તિજોરી ખેડૂતોના દેવા માફ કરવા માટે ખોલતી હતી. તમને માનો કે સસ્તા અનાજની દુકાનેથી રાહતનું રાશન મળે એના માટે તિજોરી ખોલતી હતી. અલગ અલગ સ્કીમો લાવીને ગરીબોને લાભ આપતી હતી. ખેડે એની જમીન, રે એનો પ્લોટ, મધ્યાહન ભોજન યોજના, મફત કન્યા કેળવણી, એવા હજાર કાયદા કાનૂન યોજનાઓ ગણીએ તો એ કોંગ્રેસની સરકારે ગરીબો માટે લાયા. એ વખતે પેલા ઉદ્યોગપતિઓ એમ કહેતા કે ટેક્સ અમે ભરીએ છે અને આ કોંગ્રેસની સરકાર આ પૈસા ગરીબો પાછળ લૂંટાવે છે, ખેડૂતો પાછળ લૂંટાવે છે, મધ્યમ વર્ગના લોકો પાછળ લૂંટાવે છે. હવે ઉલટું થયું છે. આ દેશમાં 140 કરોડની વસ્તી ગણીએ તો કરોડપતિઓની સંખ્યા કેટલી હશે? તો 1 કરોડ. 139 કરોડ તમારા મારા જેવા મધ્યમ વર્ગના લોકો છે, ગરીબ વર્ગના લોકો છે, ખેડૂતો છે, ખેત મજૂરો છે, કામદારો છે. આ 139 કરોડ લોકોનો ટેક્સ વધારે છે કે પેલા 1 કરોડનો? આપણા લોકોનો ટેક્સ વધારે છે. આ ગુજરાતની તિજોરીમાં જે પૈસા જમા થાય છે એ તમારા મારા લોકોના પરસેવાના ટેક્સના પૈસા ગુજરાતની તિજોરીમાં જમા થાય છે. એ પૈસાથી ગુજરાત સરકારનું બજેટ બને છે. એ બજેટમાંથી આ રોડ બને છે, પુલ બને છે, વિકાસના કામો થાય છે. એ બજેટમાંથી તમારા ગામના તલાટીથી લઈ તમારા પોલીસ સ્ટેશનનો કર્મચારી હોય, તાલુકા પંચાયત હોય, મામલતદાર હોય, કલેક્ટર હોય, ડીડીઓ હોય, એસપી હોય, તમારો ધારાસભ્ય હોય, મંત્રી હોય કે રાજ્યનો મુખ્યમંત્રી હોય, બધાનો પગાર કોના પૈસામાંથી થાય છે? બોલતા જ નહીં, બીક લાગે છે. આપણા પૈસાથી થાય. આપણા પૈસાથી પગાર લેતા હોય, આપણા પૈસામાંથી બજેટ બનતું હોય, આપણા પૈસામાંથી વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થતો હોય અને જો આપણે ચૂપ રહીએ તો દુનિયાના મોટા મોટા જે તત્વચિંતકો છે એમણે કીધું છે કે ખોટું કરવાવાળા જેટલા ગુનેગાર છે એના કરતા મૂંગા મોઢે સહન કરવાવાળા એનાથી મોટા ગુનેગાર છે.
આપણે દેશનું બંધારણ બન્યું, બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં બંધારણ સભાએ બંધારણ બનાવ્યું અને દેશની પહેલી કોંગ્રેસની સરકાર પંડિત જવાહરલાલ નહેરુના નેતૃત્વવાળી સરકારે એ બંધારણનો અક્ષરે અક્ષર અમલ કરવાનું કામ કર્યું. અને એ બંધારણ આપણને મતનો અધિકાર આપ્યો, સમાનતાનો અધિકાર આપ્યો કે દેશના વડાપ્રધાનના મતની કિંમત પણ એક છે અને ખેરાલુનો કોઈ સામાન્ય માણસ હોય એના મતની કિંમત પણ એક છે. અને એ તમારા મારા મતથી આ ગુજરાતની સરકાર બને, તમારા મારા મતથી આ દેશની સરકાર બને, તમારા મતથી કોઈ ધારાસભ્ય ચૂંટાય છે, તમારા મતથી કોઈ સંસદ સભ્ય ચૂંટાય છે, તમારા મતથી કોઈ મંત્રી કે મુખ્યમંત્રી કે વડાપ્રધાન બને છે. અને સત્તા પર બેઠેલા લોકો જો આપણી વાત ના સાંભળતા હોય, આપણી ફરિયાદ ના સાંભળતા હોય, એમને આપણી તકલીફો ના દેખાતી હોય, એમને આપણા પ્રશ્નોની સમજ ના હોય, એમને લોકોનો જે ગુસ્સો છે એનું નિવારણ કરવામાં રસ ના હોય, તેવા શાસકોને પણ સબક શીખવાડવાનું હથિયાર આપણી પાસે મતરૂપી હથિયાર છે. આપણા મતથી સત્તા પર બેસે, આપણા પૈસાથી પગાર લે અને આપણી વાત ના સાંભળે તો એ લોકોની જે તકલીફો છે, સમસ્યાઓ છે, પ્રશ્નો છે, પીડા છે, આક્રોશ છે, એને વાચા આપવા માટે આ જનાક્રોશ યાત્રા લઈને આવ્યા છે. 21 તારીખે ઢીમાથી શરૂઆત કરી, વાવ થરાદ જિલ્લો, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર જિલ્લો અને આજે મહેસાણા જિલ્લામાં ભ્રમણ કરીએ છીએ. 3 તારીખે બેચરાજીમાં યાત્રાનું સમાપન થશે. 1100 કિલોમીટરની આ પહેલી યાત્રા છે. ત્યાર પછી મધ્ય ગુજરાતમાં કરીશું, ફરી સૌરાષ્ટ્રમાં કરીશું, દક્ષિણ ગુજરાતમાં કરીશું. હજી તો આ 10મો દિવસ થયો છે, પેલા ગૃહમંત્રીના નીચે રેલો આવી ગયો છે અને સરકારના નીચે પણ રેલો આવી ગયો છે. હજુ ધીમે ધીમે જેમ યાત્રા આગળ નીકળશે, લોકોના મનમાં જે તકલીફો છે, પ્રશ્નો છે, દર્દ છે, પીડા છે, જે ગુસ્સો છે એ બહાર આવવાનો છે. જે લોકોના મનમાં ડર છે, જેને સરકાર, પોલીસ, પ્રશાસનની બીક લાગે છે, એવા લોકોના મનમાંથી ધીમે ધીમે ડર બહાર કાઢવાનો છે. જે લોકોના મગજમાં રઈ ભરાઈ ગઈ છે એ ગાંધીનગરમાં બેઠેલા લોકોની મગજની રઈ પણ ઉતારવાની છે અને ધીમે ધીમે સરકારની સામે લોકોનો અવાજને બુલંદ કરીશું. ખેડૂતોના દેવા માફ કરવા પડશે, યુવાનોને કાયમી રોજગાર આપવો પડશે, ગુજરાતમાંથી ફિક્સ પગારને કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવી પડશે.
આ દારૂ ને ડ્રગ્સના હપ્તા લેવાનું બંધ કરવું પડશે અને ગલીએ ગલીએ જે દારૂ વેચાય છે એને બંધ કરવો પડશે. આ યાત્રાનો મુખ્ય સંકલ્પ છે. તારે યાત્રા એટલા માટે લઈને નીકળ્યા છે કે ખેડૂતોના દેવા માફ થાય, યુવાનોને કાયમી રોજગાર મળે, ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ થાય, નશાબંધીના કાયદાનો પૂરેપૂરો અમલ થાય, જે મોંઘવારીનો માર ગૃહિણીઓ સહન કરી રહી છે એમાંથી રાહત મળે, જે ખેડૂતો ખાતર લેવા માટે લાઈનોમાં ઊભા રહે છે એ ખેડૂતોને નિયમિત ખાતર મળે, સિંચાઈનું પાણી બને. કોંગ્રેસના વખતમાં બનેલા ડેમોમાંથી આજે પણ લોકોના ખેતર સુધી પાણી નથી સરકાર પહોંચાડતી. એ ખેડૂતોની વાત પહોંચાડવા માટે આ યાત્રા લઈને આવ્યા છે. ત્યારે ખૂબ મોડું થયું છે, ત્યારે વધારે સમય નહીં લેતા બધાને છેલ્લે એક જ વિનંતી કરું કે જિજ્ઞેશભાઈ કીધું એમ આ બધા પ્રશ્નો, આ બધી લડાઈ એ કોઈ મત માટેની લડાઈ નથી. આ લડાઈ આ મંચ પર બેઠેલા એકલા લોકો નહીં લડી શકે. આ લડાઈ કોંગ્રેસના કાર્યકરો એકલા નહીં લડી શકે. પણ હું તમને ગુજરાત કોંગ્રેસના બધા જ આગેવાનો, કાર્યકરો વતી તમને વિશ્વાસ અપાવું છું કે એકવાર હિંમતથી તમને જે અધિકાર મળ્યો છે, આ આઝાદ ભારતમાં સંવિધાને જે આપણને તાકાત આપી છે, એકવાર ખુલીને પોતાના હક અધિકાર માટે બોલતા થાઓ. જ્યાં પણ ખોટું થતું હોય, જ્યાં પણ અન્યાય થતો હોય, જ્યાં પણ શોષણ થતું હોય, જ્યાં પણ ભેદભાવ થતો હોય, જ્યાં પણ ભ્રષ્ટાચાર થતો હોય, કે જ્યાં પણ સત્તાવારમાં બેઠેલા લોકો દાદાગીરી કરતા હોય કે કોઈ બુટલેગર બેફામ થતો હોય તો એની સામે બોલતા થાઓ. એકવાર હિંમત કરો, એકવાર બોલો, એકવાર લડવા માટે રસ્તા પર આવો. આખી કોંગ્રેસ પાર્ટી તમારી સાથે છે. અને હું તમને વિશ્વાસ અપાવું છું કે આ લડાઈમાં ક્યાંય લાઠી ખાવાની થશે, ગોળી ખાવાની હશે કે જેલમાં જવાનું હશે, તમે એકલા ક્યારેય નહીં હોય. કોંગ્રેસનો આગેવાન કાર્યકર તમારી પડખે હશે, તમારાથી આગળ હશે. ત્યારે આ લડાઈ લડવા માટે નીકળ્યા છે. હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે જે રીતે આ 10 દિવસમાં ગરીબથી લઈને પૈસાદાર, મહિલાથી લઈને ખેડૂત, યુવાનથી લઈને વડીલ, બધા જ લોકો જે રીતે ખુલીને બોલતા થયા છે, જે રીતે પોતાની વાત કહેતા થયા છે, ધીમે ધીમે ગુજરાતમાં એક નવી ક્રાંતિની શરૂઆત થવાની છે. અને હું 100% વિશ્વાસ સાથે કહું છું કે આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી યાત્રા પૂરી થતા થતા પરિવર્તનનો શંખનાદ આજ ગુજરાતની જનતા કરશે અને 2027માં પરિવર્તન લાવી અને સામાન્ય લોકોની સરકાર બનાવીએ. અને એ માટે આપ સૌનો આ લડાઈમાં, અભિયાનમાં, લોકોના જન અધિકાર માટે, એના હક અધિકાર માટે આ સહયોગ મળે એ વાત સાથે બધાનો ખૂબ ખૂબ આભાર. બધા જ મુકેશભાઈથી માંડીને તાલુકા પ્રમુખથી માંડીને બધા જ મિત્રોનો આભાર.